હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું wafer chaat. તે એકદમ અલગ જ નાસ્તો છે. જ્યારે પણ તમારે વન ડે પિકનિક પર અથવા તો દરિયાકાંઠે અથવા તો મામા કાકાને ઘેર જતા હો અને રસ્તો લાંબો હોય તો રસ્તામાં તમે હોટલ આવે ત્યાં ચા પાણી નાસ્તા માટે હોલ્ટ કરતા હો છો અને આ સાથે કારમાં એક એક વેફરના પેકેટ પણ લઈ લો છો. તો હવે આવું કરવાનું નથી, પણ આપણે ઘેરથી નીકળતા જ બેગમાં ડુંગળી, ટમેટાં અને લીંબુ ચપ્પુ સાથે લઈ લેવાનું છે અને એક પસ્તી પણ લેવાની છે. અને રસ્તામાં જ્યાં પણ હોલ્ટ કરો ત્યાંથી વેફર લઈ આગળ જઈ ઘટાદાર વૃક્ષ આવે ત્યાં બેસી પસ્તી પાથરીને તેમાં આ ચાટ બનાવીને આરામથી ખાઈ શકો છો અને દરિયાકાંઠે પણ આની મજા માણી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આજે જ મારી રેસીપી જુઓ અને વેકેશન છે તો થઈ જાઓ વન ડે ટૂર માટે અથવા તો દરિયાકાંઠે જવા માટે તૈયાર. તો ચાલો આ રેસીપીની શરૂઆત કરીએ. wafer chaat બનાવવા માટે આપણે રેડીમેડ વેફર જ વાપરવાની છે. તો જો આવા પેકેટ લઈ અને એને આપણે ખોલવાના છે અને આમાં બધી જ આપણે વેફર અલગ અલગ વેફર લેવાની છે. તીખી, મોરી, તમને જે અનુકૂળ હોય એ વેફર લેવાની હોય છે, કારણ કે મોરી વેફર એ સાથે હોય ને તો બાળકો સાથે હોય તો એ મોરી વેફર ખાઈ શકે અને મોટાઓને તીખી વેફર મળે. તો આ બધી વેફર છે. અને હવે એમાં આપણે છે ને ઉપર આલુ સેવ એડ કરવાની છે. આ આલુ સેવ છે, તમે સાદી સેવ આપણે ચણાના લોટની હોય છે એ પણ નાખી શકો છો, પણ આલુ સેવનો ટેસ્ટ સરસ આવે છે. અને હવે આપણે એમાં આ બે નાની કટ કરેલી ડુંગળી છે એ ડુંગળીને એડ કરું છું એમાં. અને પછી આ એક મોટું ટમેટું છે એને પણ ઝીણું ઝીણું કટ કરી લીધું છે. અને આપણી આ શીંગ છે, ખારી શીંગ છે, તમે મસાલા શીંગ પણ લઈ શકો છો. અને આ ધાણા ભાજી છે. અને ઉપરથી આપણે આ લીંબુ, અડધું લીંબુ એડ કરવાનું છે. બાકી કોઈ વસ્તુ નાખવાની નથી, આપણે બધું જ વેફરમાં ખારું, તીખું બધો જ ટેસ્ટ છે. અને હાથથી સારી રીતે આને મિક્સ કરી દેવાનું છે. જો હાથથી જ કરવાનું છે તો જ તમારે સરસ મિક્સ થશે. અને બસ જો આવી રીતે બધે જ લાગી જવું જોઈએ. જો આ આપણી wafer chaat તૈયાર છે. તો હવે આને આપણે એક સર્વિંગ ડીશમાં લેવાની છે. જો આ સર્વિંગ ડીશમાં આપણે આ વેફરને લેવાના છીએ. થોડો થોડો મસાલો પણ સાથે આમ એડ કરતો જવાનો છે અને પાછી આ વેફર અને પાછો આ મસાલો, એવી રીતે આપણે બધું જ આમાં એડ કરી દઈશું.
આના આમાં ચમચીની કે કોઈ જરૂર નહીં પડે, આપણે આ વેફરને ચમચી બનાવીને ખાવાની છે. જો આવી રીતે આમ આવી રીતે ખાવાનું છે. આવી રીતે બધો જ મસાલો આમાં લઈ અને તમે આમ ખાઈ શકો છો. એટલે આ આપણી wafer chaat તૈયાર છે. તમને મારી રેસીપી પસંદ હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફ્રેન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી મારી નવી નવી વાનગીના દરેક વિડીયો તમને જોવા મળે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.